પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીનો વિડીયો થયો વાયરલ. લોકસભાની ચૂંટણીમાં જેનીબેન ઠુમ્મર તરફે મતદાનની અપીલ કરતા ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી. લોકસભાની ચૂંટણી વખતે ભાજપ વિરુદ્ધનું કામ કરતા કાળુ વિરાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મતદાનના આગલા દિવસે ભજીયા પાર્ટી કરો અને બધું ત્યાં પહોંચી જશે, કાળુ વિરાણીએ જણાવ્યું. કાળુ વિરાણીનો વિડીયો વાયરલ થતાં ખળભળાટ મચ્યો છે. ભાજપમાં ભરત સુતરિયાને હરાવવા માટે કાળુ વિરાણી પણ સામેલ હોવાનું સામે આવ્યું છે.
મારી લેવો પડે અને પંજાબમાં મતદાન કરવાનું છે જેનીબેન ઠુમરને, બરાબર? કમળ હવે છે ને નથી, એમાં કાંઈ લેવાનું કાંઈ કરે એમ નથી, ધ્યાન નથી દેતા કોઈ. આ ફેરે એને પોરો દેવાનો છે. એટલે આ ફેરે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માતાજીભાઈ કે આની મહિના દીમાં આપણે પંચાયતની ચૂંટણી આવી જાય વાહન. એટલે અટાણે થોડુંક ગોઠવીને ભેગું કરીને એમાં પણ આપણે કાંઈ આવે. એટલે તો સાંજે આવી જાઓ સાંજે. હા, કેશરભાઈને ફોન કરો, નકર એમ કરો સાંજે તમે પાંચ પછી કે સો જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો.
સ્લીપની થોડી વેસાવા લાગજો.
તમારે ત્યાં બધું આવી જાય, જે જોવે એટલે જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈઓ ને બધું મોકલી દો. હા, પણ ત્યાં અહીંયા બેસરભાઈને ઝૂંપડે રાખવું તો ઓલા બંગલા અહીંયા રહે ત્યાં ને ક્યાંક ગમે ને ઘેરે રાખી દો ને. હા હા, ભગવાનનો નંબર તો છે, તો એને હું વાત કરું તું એ વાત કરી દે. ભલે પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાઢા પોરમાં સાત વાગ્યામાં, બરોબર ને? હું તો ભગાને વાત કરી દઉં ને હું વાત કરી દઉં. હા, જય શ્રી
હવે.
હાલો.